નમસ્કાર મિત્રો, હું પરમાર દિનેશ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, કેમ કે માંડવી જરાક ભેદવાળી છે ને ભીની છે ને આ ફેરવવી પડે એમ છે 2-3 વાર. તો આજે આપણે આમાં લાગી ગયા ને આજે બ્લોગ બનાવવાનો વેતના આવ્યો ને માંડવી જો 2 વખત આપણે ફેરવી હતી મિત્રો. તો આ રીતની માંડવી થઈ ગઈ છે. આવી છે ખેડૂતની અમારી કઠણાઈ. આ રીતે માંડવી કરવાની. આ રીતની માંડવી છે ને ફેરવી પડે છે મિત્રો, નકર માંડવી ઉઠી જાય, ઉગી જાય. ઘણાને કોટા ફૂટી ગયા, ઉગી ગઈ. તો આપણે આમાં 2થી 3 વખત આ રીતની ફેરવવાની થાય. જો તમારે પણ ભીની ને ભેદવાળી માંડવી હોય ને તો મિત્રો આ રીતને ફૂંકવી દેજો. ફૂંકવીને આ લુગડામાં અને 2-3 વખત તડકો ખાય એમ ખાપ મારી દેજો. આ રીતે માંડવી બગડે નકર બીક રહે. આજે મેં બ્લોગ બનાવવાનું મૂકી દીધું એટલે આમાં કામે લાગી ગયો માંડવી ફેરવવા. એટલે પછી માથે પાછી પછી ખપારી ફેરવી છે, આમાં આસી આસી કરવી જોઈએ. બહુ જાડી રહી તો આમાં શું ભેદ રહી જાય.
વીડિયો ચાલુ છે.
કોંગ્રેસ હતી તઈ ઘાલટ મળતું, એટલા ઘઉં ચોખા મુબેસ મળતા અને મફત કર્યું પણ હા કાપી નાખ્યું.
હવે મિત્રો થાકી ગયા છે, પરસો વરી ગયો, પાણી વાણી પીતા આવી.
અરે આ ગ્લાસ
લાવો જ બેન ગ્લાસ.
આલ્યો ભાઈ, આ ગ્લાસ આપું. આ ભાઈ જો આમાં ફોરેસે માંડવી તઈ થાય ને કે બટાઈ જાય. શું કરીએ હવે, બધી ઓલી થઈ જાય. કાયમ ઈ ફેરવે માંડવી, આડા નોરી કરીએ તઈ થાય ભાઈ, એમાં હાલે જ નહીં. હવે ભાજપ શું કરે કે કોંગ્રેસ શું કરે એ જ જોવાનું છે.
એ જવાનું રીએ. હવે
ભાજપી કોઈ દી સહાય આપી નહીં, ના આપી.
કોંગ્રેસ સહાય દેતા માફ કરી દેતો બધાય. હવે માફ કોઈ દી પૈસો થયો નથી ખેડૂને. માથે બોદરો જ કર્યા રાખ્યો, બોદરો જ કર્યો, માથે પોદરો કર્યો.
અમને એમ કે અમારા ફાયદામાં રહે,
ને પાછું મશીન હું ખોટું છે કઈ ખબર નથી પડતી. પાસે એટલે કોંગ્રેસની દે તો ભાજપ જ આવે, કોઈ દી કોંગ્રેસને આગળ ના આવવા દીધા.
કદણી ગમે એટલા મત બીજામાં આપીને આમાં જઈને કારણ કંઈ સમજાતું નથી.
મને એમ થાય કે પાછા ઈમાં સાપુ ભાજપમાં દબા રાખ્યું ને એ નહીં આવે, મતલબ એમ થયું છે, નકર આમ ના થાય.
તો આ વખતે પૂરી બેન મોરે મોરો દઈ દેવાનો થાય કે હું?
હું એમ જ કહું, આજ ફેરે એમ ને એમ કરી નાખું કે જી આવો એ કોઈને મત આપવાના જ નહીં. તમે હમ હમી સીઠી નાખીને કરી લેજો, બરાબર ને?
અહીંયા નળ છે મિત્રો, પાણી પીને આપણે. બહુ ઠંડુ પાણી, ટાંકો ઠરે આખો. પાણી પી લીધું, પાછી આપણે માંડવી થોડીક ફેરવી નાખી. બસ આ બધું રોકી દે, બાઈ ના.
કોંગ્રેસ હતી તેદી એમનું ગાંઠ મળતા, એટલે ઘઉં ચોખા મળતા. હવે મફત દે હતી, સપટી સપટી દે, સકલાવની પૂરા ના થાય. હું નાખું સકલાવની? અમારે પૈસા તો લઈને નાખી,
કેટલાય દીકરા જો
સાચી વાત છે.
એથી તો તમે પૈસા લઈ લ્યો ને, મફત ના દો કઈ ને એમાંથી કાપ કર્યો, એમાંથી ના આવે. તો કોંગ્રેસ હતી તો આમ ગુણી મોઢે દેતા ને એવા રૂપારા ઘઉં અસલ આતા બટાઈ ગયા. જ્યાં લેવા જઈ તા કે હવે થઈ રહ્યા.
હું તમને આ બિયારણ તો 700-800 રૂપિયા મળી ગયું છે ને પૂરી બેન?
આ મળ્યું અમારે 2000નું બિયારણ.
2000. અને હવે અત્યારે માંડવીનો ભાવ નંબર જો, 2000નું બિયારણ લીધું,
હા હા, એ તમે ખેડૂતને હું દવા પીને મરી જાઉં કે જીવવું, શું કરવું?
2000નું બિયારણ લીધું, પછી આ વાવ્યું, એ હાથી હોય દવા અને માંડવી જે આપણે ઠેસરમાં કાઢ્યું, આ બધા ખર્ચા કેવડા ખર્ચા વીણાવી મજૂરથી.
તો હવે એમ કે ભાવ ના દઈ તો ખેડૂતને ઉમેય હવે દવા પીવાનો વખત આવે, દવા પીને હુઈ રહીએ તઈ થાય.
એની બિયારણ કેમ તમે 500-700 રૂપિયાનું મણ નથી દેતા?
તમારે એ વસ્તુ હોય તમે ભાવ નથી દેતા, અને આ જે ખેડૂતનો પાક તૈયાર થાય એમાં ભાવ તમારે તાત્કાલિક કાપી નાખવો, 800 900 રૂપિયા 1000.
તો સુફરની બાસકી લેવા જાય તો એ 500ની આવતી, અટણ કેવડે પલે પડી ગઈ. તો ખેડૂતને કઈ લાભ જ ન મળે ને કીમાય. આ મોદી આવે ને ટારી નાખ્યું, ટારી પથારી ફેરવી દીધી ખેડૂતની. ખેડૂ હવે રડે કે મારે હુંનું કેમ ઘડાવવું? મારા સસરા આ છે તોલું એક હુંનું ઘડાવ્યું તું, 500નું તોલું હતું તે દી. હું આવડી હતી નાની નાની તે દી.
આ મિત્રો એક ગાડું માંડવી હતી ને તે એક તોલું આવી જતું. અત્યારે 5 ગાડા શું 10 ગાડા લઈને તો એક તોલું હોનું નથી આવતું. એટલી મોંઘવારી તમે એમાં વધારી દીધી છે.
હવે એને સમજણ પડે તો થાય, નકર હું એમ કહું કે આંદોલન ઉપાડો, ન્યા ઉતારો, ઈ કરો હવે. હે, હું તો સભામાં કહી દઉં, હું જટલાવું ને પછી આમાં હતી ને ઓલી માંડવી લુગડું છે ને શેર કોથળીનું. નોકરિયાત છે, પણ અમારા દીકરાને આગળ નથી લેતા. દીકરીઓ લેવા દીકરા વરાવા પૈણાવા ક્યાં? જ્યાં માગું લઈને જઈ તા કે નોકરી હોય તો આમ દઈ, તો અમારા દીકરાને હવે હું ઘરમાં રાખવા કે વાંઢા રાખવા, શું કરવું અમારે? એ વિચાર કરો છે ને. બધાને આરી નોકરી હરખી લેવાય. તમે આમ કરો એ ક્યાંથી હાલે? આ ભાજપી હા બધાને ટીંગાડી નાખ્યા. જ્યાં માગું લઈને જઈ તા કે તમારો છોકરો કંઈક નોકરી કરે તો દઈ, કાકે તો દઈ, નકર ના દઈ. તો હવે દીકરાને વરાવા પૈણાવા ક્યાં જવા? બધાને હરખી લ્યો એને નોકરીયું, દીકરા દીકરીયું હરખું બે હરખી સાઈડ રાખો, એને ઉસની જ ના રાખો. તો હવે દીકરા તમારા અહીં વાંઢા જ રહેવાના છે. એ વિચાર કરાય જરીક.
તો મિત્રો આવું છે ખેડૂતનું કામ. અને હવે તડકો ઠાવકો નીકળો, જો આપણે બ્લોગ બનાવવામાં રહેશું તો માંડવી ફેરવાની રહી જશે. એટલે હવે આપણે આ તડકો ઠાવકો છે તો માંડવી ફેરવી નાખી. અને વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીશું આપણે નવા બ્લોગ સાથે. Bye bye.